લાખ રૂપિયા લાવો બાપા, તમારા પગ સોરું.
ના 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 વિક્રમભાઈ, ના વિક્રમભાઈ.
લાવો. ના ના ના.
હારું, હપ્તા વાળા હપ્તો ઉઘરાવા આવે હ અને કાકો ઘેર રહેતા નહીં, અને હપ્તો ભરવો તો ભરવો શું, અને જવાબો જ ચોહી આલવા. આજ તો કાકાને ખોરી જ ગાલવા પડે, ખોરવા જવું પડશે કાકા. અરે આય રહ્યા કાકો. ઓ કાકા, અરે તમે અહીં શું લેવા હતા એને બેહ રહ્યા હ?
ઓહો હો, બોલ ને ભત્રીજા. એટલે પણ શું કરું, ઘેર તો પેલા લોનો વાળા લોહી પીવા, પછી અહીંના બેહું ચો બેહું.
અબે સાલે.
હા,
આટલા આટલી બધી લોનો લઈ લીધી અને આ લોનો ભરવાના એક રૂપિયો નહીં આપણી જોડે, અને આટલા બધા હપ્તા ચૈના ભરવાના આપણે. જોવો, એક બીજી એક લોન લઈ લો તો આ એક ભેંસ લાવીએ અને ભેંસથી આપણા લોનના હપ્તા ભરતા સાલ થાય.
એવું હોય એમ.
હો
પણ જો બેટા એક વાત કહું, હવે આપણે લોનમાં પડવું જ નહીં, કારણ કે એક લોન પૂરી કરવા બીજી લોન લીધી, બીજી લોન પૂરી કરવા ત્રીજી લીધી, અને આ લોનોમાં લોનોમાં તો આટલું બધું દેવું થઈ ગયું.
બોલો ને.
આ તો હાથ હાથ લોનોનું દેવું આપણે માથે હ, બરોબર. પણ હવે એક કામ કરીએ, આપણે એકય લોન કરવી નહીં.
ठीक है।
અને મારા જોડે એક ભાઈબંધ હોય, એને હવે પંદર લાખમાં જમીન વેચી હે. એક કામ કરીએ, આપણે બે જણા તો અકન જઈએ અને વળી કહીએ, અને મારા ખાસ ભાઈબંધ એટલે આલશે જ. અને તારે હવે મેં લોન બોન લીધી એવું કશું કહેવાનું નહીં, બરોબર?
નહીં તા યાર અતાર હોરી આવા ભાઈબંધ હતા તો હું લેવા મિલે.
નકર પછી નહીં આલે.
હડો હડો હડો.
अभी मजा आएगा ना भिड़ो।
જો ભાઈબંધ ઘેર ચલે, મળી જ ગયા.
ઓ આવો ને પ્રદીપભાઈ, ઓ આવો, જય ભગવાન.
વિક્રમભાઈ,
આવો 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 આવો.
જય રણછોડ.
આ ભત્રીજો જ ને તમારો?
હા હા ભત્રીજો,
હમ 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 બરોબર. બેહો બેહો બાપા. હાય હાય. બોલો.
જયનું શાંતિ હે ને?
બોલવાનું તો એવું હોય ને વિક્રમભાઈ.
હમ
હાલ તો અમારું થોડુંક કોમ પડ્યું તો આયા.
એવું ડોગર બોગર ઉપર કહું હું તો આય.
હા ના, એટલે એવો નાનો મોટો કોમ અમે કહીએ છીએ હા, પણ આપણે તો એક મોટું કામ હતા. મેં કીધું લાઈને ભાઈબંધ તેમની જોડે જવા દે, અને મને વિશ્વાસ હતો એટલે આવ્યો હું.
શું કોમ હતું બોલો ને?
હમણાં તમે પેલી જમીન વેચી છે ને પંદર લાખમાં, સારું મારે એક લાખ રૂપિયાની જરૂર છે.
હો હો. એટલે પંદર લાખમાં જમીન વેચી, બરોબર હે? આ સાડા અગિયાર લાખમાં તો આ મકાન બન્યું, બરોબર હે? પછી બીજી બે લાખમાં એમ જમીન રાખી. હવે મારા જોડે લગભગ સિત્તેર એંસી હજાર રૂપિયા પડ્યા, વધારે હ નહીં. એ પાછા મારે યાર જોઈએ જ ખરા, ચોમાસું હોય જુઓ ને, ખાતર બાતર લાવવાના ને તે એટલે
ના યાર વિક્રમભાઈ, તમે ગમે એમ કરો પણ હાલો ને યાર,
ગમે એમ તો પછી શું કરું કહો, હજ નહીં તો યાર.
તમારી યાર ઘણી બધી ઓળખાણ, તમને તો ગમે તો અહીં મળી જાય એમ.
अभी मैं गाली नहीं दे सकता।
હા
મળી તો જાય યાર, અત્યારે વાયદે પૈસા તો મળી જાય પ્રદીપભાઈ, પણ ટાઈમમાં તમે પૈસા ના લો ને તો મારે હું હલવાઈ તો એટલે યાર આ બધી વાત જ છોડો ને યાર.
હા, હું શું કહું યાર,
હમ અલ્યા ભાઈ, મને પગ તો બહુ દુખાય પણ યાર તમે નહીં સોરો ને જપો યાર.
ગમે એમ કરો
પગ દબાવો ને, પગ દબાવો, કઈ કોમ થાય.
હાલો ને યાર, ગમે એમ કરો.
લે બુડા, હું શું કહું,
હા
પચાસ હજાર આલું.
ના યાર, લાખની જરૂર છે, કરી આલો ને યાર, તમારે જેવું કોઈ નહીં.
કરી આલો ને યાર.
હું શું કહું, ચલો ઠીક વાત, હું સમજો, હું કરી આલું, પણ તમે વાયદો કરો બાપા.
હા, વાયદો તો યાર તમને મહિનામાં પાછા
જો આ પહેલી તારીખ થઈ આજે, આવતી પહેલી એ પૈસા પાછા જોઈએ તો હું તમને સેટિંગ કરી આલું.
પહેલી થઈ સો ટકા યાર, તમને પહેલી તારીખે હાલ દેવાના દૂધ ધોઈને.
એવું હવે આ તો શું તમે આયા એટલે જો કહું, અમને તો હું બહુ તારા ભત્રીજાને નહીં ઓળખતો પ્રદીપભાઈ, પણ તમારું કોમ સારું હોય, કશું હોતું નહીં, બરોબર?
જો
હા,
હું શું કહું ભત્રીજા, પૈસા લીધા ને, હવે આ જે હાથ લોનાના હપ્તા હ બરાબર, એ હાથ એ હાથ લોનાના હપ્તા, કારણ કે આપણે પંચોતેર હજાર થાય ને, પંચોતેર આ મહિનાનું તો સેટિંગ થઈ ગયું બરાબર.
લોન લ્યો. હમ હા, હમ થઈ ગયું.
પણ હવે એકબીજાનો ઓમ જ બૂચ મારવો હ, પણ લોન કરવી નહીં, ગમે એમ કરીને દેવામાં નીકળી જઈએ.
હમ નહીં,
એ તો વિક્રમભાઈ ફોન આવશે તો આપણે ગમે એમ બોના કાઢીશું. આજે આબુ હ, રણુજા હ, સોમરાજી હ, એમ ગપ્પા મારીને
પૂછ જ માલ લેવાનો.
બસ. બીજું બીજું ચાલી હજુ બે ત્રણ જણા એવા મારા બારેમાં હજબ ને હોવ બરાબર.
આવો બીજો જાય નહીં. હે
એટલે
કરી જ નાખશે
હવે આ લોનો ગમે એમ કરીને પૂરી કરી દેવી, પણ પછી લેવી નહીં, બરાબર.
નહીં.
સારું.
એટલે આ કાકો ભત્રીજો તો જબરા ભાઈ મને છેતરાવ હ. આજે આ વાતનું તો છ સાત મહિના થયા. ફોન કરવા દે, ફોન ઉપાડે તો ઠીક હે, ઉપાડે તો ખરો, કાકાને જ કરવા દે. હાલો પ્રદીપભાઈ,
હા બોલો વિક્રમભાઈ.
શું બોલો વિક્રમભાઈ, પહેલી તારીખના વાયદે તમે પૈસા લઈ ગયા સાહેબ. આજે પહેલી તારીખ પહેલી તારીખ કરીને છ મહિના થયા યાર.
હલો વિક્રમભાઈ, પૈસાનું ત્યાર સેટિંગ હજ, પણ અત્યારે હું રણુજા ગયો હું.
ઓ ભાઈ, તમે કેટલા દાડો અહીં રણુજા જ્યાં, મને તો એ જ ખબર નહીં પડતી. અઠવાડિયા પહેલા ફોન કર્યો તાણે તમે કે હું દ્વારકા હું, અને અત્યારે સીધા જ રણુજા પહોંચ્યા.
હા એટલે વિક્રમભાઈ પંદર દાડાનો ટૂર હ ને એટલે.
ઓ મારા સાહેબ, તમારે પંદર દાડાનો ટૂર હ, પણ મારો અહીં ટૂર નીકળી જાય. મારે યાર જેની જોડે મેં પૈસા લાવીને તમને આલ્યા હે ને સાહેબ, એ મારા ઘેર હેડ હેડ કરે, આજે છ મહિના થયા યાર.
ના ના વિક્રમભાઈ, આપર આ ટૂરમાં અહીં આવું ને એટલે હું તમને સેટિંગ કરીને હાલ દે.
આવું ના હોય પ્રદીપભાઈ, પૈસાનો વ્યવહાર હોય તો યાર તમે યાર આવું ના કરો. તે દાડ તમે મને કેવું કહેતા હતા કે મારે કોમ કોમ, મેં તમારું કોમ કાઢી આલ્યું તો આવું કરવાનું યાર?
હા અને હલો વિક્રમભાઈ, હું અત્યારે લાઈનમાં હું ને આગળ પોલીસ વાળા હે એટલે ફોન બધાના લઈ લે હે, એટલે હું ફોન મેલું.
હા એવું તમારા ફોન પોલીસ વાળા લઈ લે છે, પણ મારું તો ઘર હોતે પેલો લઈ લે છે. બોલો, કાપી નાખ્યો ફોન. અરે જબરા કાકોને ભત્રીજો બૂસ માર્યું મારું. હવે એક કોમ કરું, એમના ઘેર જઈને એમના બૈરા બૈરાને કહું કે ભાઈ આવું ના હોય, તેમના ટૂરમાં જાય તો મારે શું કરવાનું? આજ તો જવ જ ઘેર. અરે બે વખતથી ત્રણ વખતથી હાથમાં આવતા નહીં, જવું જ પડશે આજે તો, છોડું જ ના ભાઈ, આ ના ચાલે યાર.
આપણે કહીએ.
અલ્યા જપને મારા હારા લાખ રૂપિયા લઈ ગયા પેલા બે કાકો ને ભત્રીજો બે, અને આ એમનું ઘર પર ઘેર મને લાગે કોઈ દેખાતો નહીં. છોકરા કઈ ગયા પેલા કાકો ભત્રીજો? અહીં રહે કઈ ગયા? ખતમ. કયા ઘર? હ ઘેર નહીં, કઈ હતા? માના ના બોલા, છોકરું હાથું બોલ્યું ને?
આ છોકરું સાચું બોલ્યું.
હે બોલો, જોઈ લો મારા બેટા. ઓ ભાઈ કાકા ને ભત્રીજા, હે
આવું કરે રનુ જરા.
કો તમે તો રણુજામ હતા તે ચેનું આઈ ગયા? આવડે ફોન કર્યો તાણે તો રાતો આ છોકરું બોલ્યું તો કાકો ને ભત્રીજો ઘેર હેમ.
હમણાં જ આયા પણ.
તું ના બોલું છોકરા? જોઈ લો આ છોકરા બતાવ્યું તમને અને લાખ રૂપિયા આલ્યા હ, અને તમે આ શું કરો હ? હું શું કહું, ભૂલ થઈ ગઈ, સોરી સોરી, હું અકરાઈ ગયો, ભૂલ થઈ ગઈ. હવે આ લાખ રૂપિયા લાવો બાપા, તમારા પગ છોડું, લાવો.
ના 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 વિક્રમભાઈ, ના વિક્રમભાઈ, વિક્રમભાઈ ના, હું શું કહું વિક્રમ,
ના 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 ના, તે દાડ તમે પગ છોડતા હતા પણ અત્યારે હું પગ છોડ. ભત્રીજા લાય તારા પગ લાય.
ચાલશે ચાલશે કાકા.
ના ના, તમે મને પૈસા નહીં હાલવાના બાપા, હું તમને બે હાથ ને ત્રીજું માથું, તમારે મને પૈસા હાલવા જ પડશે.
ઓ વિક્રમભાઈ, મારી વાત સાંભળો. ના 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 વિક્રમભાઈ,
આજે હું પૈસા લીધે વગર જવાનો નહીં.
अभी मैं गाली नहीं दे सकता।
ના વિક્રમભાઈ, તમે આપા બેહો, આપા બેહો, આપા આપા બેહો, આપા બેહો, આપા બેહો.
શું આપા બે હોય યાર, શું બે હો કહું? હા તો તમે તો મને નતા જ હાલવાના, જડવાના જ નતા, અહીં હંતાયેલા હતા. તો આ છોકરા બતાયા કે કાકો ને ભત્રીજો આવી રહ્યા છે એમ. ચાણા હાલશો એ કહો તમે મને.
વિક્રમભાઈ, હું તમને પૈસા આલી જ દેવાનો હું યાર.
તા પછી એમ કઈનું કહ્યું કે અમે રણુજા હે એમ, અને રણુજા હે અત્યારે આવી જાય છે ના.
ના એટલે અમે તો જતા પણ પૈસા અમારે તો વપરાઈ ગયા. હવે
તો પણ હવે યાર મારે પૈસા વગર ચાલે એવું નહીં બાપા, તમને પજે લાગુ, મહેરબાની કરો મારી પર આટલી. અને આ ભૂલ હું જીવનમાં કહીએ કોઈ દાડો નહીં કરું, જીવનમાં કોઈને પૈસા નહીં આલું, પણ આટલા પૈસા તમે મને એકવાર આલ દો બાપા.
ये फंस गया सीएम।
બોલો હવે પૈસા ચાણ આલશો એ કહો,
શું કરીએ આવા ફસાઈ ગયા.
ચાણ આલશો? સાચું બોલો હેડો.
આલી જ દેવાના વિક્રમભાઈ તા.
અલ્યા બાપા ચેટલા ધક્કા ખાધ્યા, એક મહિનાના વાયદા પૈસા લઈ ગયા તમે સાહેબ. આજે છ મહિના થયા, વિચાર કરો. હવે વ્યાજ લાયા હોય તો વ્યાજ ના ભરવું પડે, તો આનો ઉછીના પૈસા લઈ ગયા તો ઉછીના લઈ ગયા તો એ રીતે તો હાલો યાર.
હવે જો વિક્રમભાઈ એક વાત કહું તો
પેલું મારું ઘર તોડી પાડે યાર, શું વાત કરું વાત કરું કહો તમે યાર. ઓ બાપા મહેરબાની કરો મારી પર, મારી પર આટલી દયા કરો, હું તમને રાજા રણછોડ મોનો હું, પણ મારી પર આટલી દયા કરો.
મારી હવે મારી બે ભેંસો વાવવાની હે ને, એટલે વેચીનું તો મને આલી દે.
હા ચાણા વાસે એ તો કો બંધાઈ હે કે પછી
ના, વાવાની હે.
વાવાની હે?
ઘરનો કહેતો તો વાવાની.
મહિના.
જો ભાઈ, હાલ દેજો હો.
હાલ દેવાના હોત.
સો ટકા.
હાલ દેવાના, હાલ દેવાના કાકા, અમે કોઈનો ખોટો પૈસા ના લઈએ.
ઓ ભાઈ, છ મહિનો હી આજ તમારી વાતો હું હોભરો હું.
પણ અમોન ઘરનો છ મહિને એમ કે આપણે બે ભેંસો વાવાની.
બોલો હવે. ખલાસ. જય રણછોડ મિત્રો. આ વિડીયો અમારો ઉતારવાનો હેતુ ફક્ત એટલો જ છે કે આપણે જ્યારે કોઈને પણ મજબૂરી સમજીને પૈસા આલી લે, બરોબર? મજબૂરી સમજીને જ્યારે આપણે કોઈને પૈસા આલી લે અને આપણે જ્યારે પાછા લેવાના થાય ત્યારે આપણા જ પૈસા આપણે ભીખ મોગતા હોય એ રીતે મોગવા પડે. તો ગમે તેની જોડે તમે વ્યવહાર કરો, બરોબર? અને ગમે તેને તમને પૈસા આલ્યા હોય ઉછીના, તો કાયદેસર એના ટાઈમે એને ગમે તેમ કરીને પાછા આલ દેવા જોઈએ. કારણ કે તમે આપણે જો વ્યાજે લાયા હોય પૈસા તો વ્યાજ નહીં ભરી આવતા, રકમ મેલી હોય તો નહીં વ્યાજ ભરી આવતા. તો જો ઉછીના પૈસા કોકડે તમને આલ્યા હોય તો એને આ રીતે કગરાવો જોઈએ નહીં અને એના ટાઈમે પૈસા આલ દેવા જોઈએ. અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂર કરજો. જય હિન્દ, જય રણછોડ.
જય રણછોડ.